હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો રક્ષાબંધન નજીક આવી રહી છે અને આજે આપણે બનાવવાના છીએ શુદ્ધતાથી, પ્રેમથી, સ્વાદથી અને પૌષ્ટિકતાથી ભરપૂર આપણા વાલા ભાઈઓ માટે મીઠાઈ. તો બજારમાં નકલી માવાનો જથ્થો પકડાતો હોય છે, નકલી મીઠાઈ પકડાતી હોય છે, ખાંડનો ઉપયોગની જગ્યાએ સેક્રીન અને ઘણું બધું કેમિકલ યુઝ થતું હોય છે. તો તેની જગ્યાએ આ વખતે આપણે આપણા ભાઈઓ માટે એટલી સરસ સ્વાદિષ્ટ મીઠાઈ બનાવીશું જે આપણા ભાઈઓને હેલ્થથી તો ફાયદો કરશે જ, પણ સાથે સાથે સ્વાદથી અને પ્રેમથી પણ ભરપૂરતાથી મળશે. કેવી રીતે? તો આપણે માત્ર 10થી 15 મિનિટમાં આટલી સરસ મીઠાઈ બનાવીને તૈયાર કરવાના છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીં મેં 2 કપ બેસન લીધું છે શેકેલું, અને અહીં મેં તેનાથી અડધું ઘી લીધું છે અને તેનાથી અડધી સોજી લીધી છે. અને ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા બદામની કતરણ લીધી છે અને થોડી સૂકી દ્રાક્ષ અને ઇલાયચી કૂટીને લીધી છે, થોડી ઘણી આખી જ રહેવા દીધી છે. તમને ડ્રાયફ્રૂટ્સ જે પણ ગમતા હોય તે તમે યુઝ કરી શકો છો. અને ઘીનું માપ પણ આગળ પાછળ થઈ શકે છે, કેમ કે ઘણું બેસન ઓછું ઘી સોક કરતું હોય, શોષતું હોય અને ઘણું બેસન વધારે પણ. તો બેસન શેકી દેવાનું છે પહેલાં અને ત્યારબાદ એક પેન લેવાનું અને તેમાં આપણે ઘી ઉમેરવાનું છે. અને ઘી સરસ મેલ્ટ થઈ જાય, ઓગળી જાય એટલે તેમાં આપણે શેકેલું બેસન ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બેસનને પહેલેથી શેકીને લઈશું એટલે આપણી મીઠાઈ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, પણ સાથે સાથે જલ્દી ઝડપથી પણ બની જશે. તો અહીં તમારે સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી બેસનને સ્લો ફ્લેમ પર જ આવી રીતે હલાવતા હલાવતા ઘીમાં રોસ્ટ કરવાનું છે, શેકવાનું છે. કેમ કે આપણે પહેલાં ખાલી સાદી રીતે બેસન શેક્યું હતું. તો જો અહીંયા 4થી 4.5 મિનિટ થઈ ગઈ છે ને, અને આપણું બેસન સરસ એવું ઘીને શોષીને ફ્લફી થવા આવ્યું છે, જોઈ શકો છો. અને તમારે બિલકુલ પણ આવી રીતે હલાવતા રહેવાનું છે, ફેરવતા રહેવાનું છે પેનમાંથી બેસનને, કેમ કે ચોંટી જશે કિનારીએથી તો બળી જશે. એટલે તમારે જે કિનારીએ ચોંટે ને તે પણ તમારે ઉખાડતા જવાનું. જુઓ, મેં કિનારીએ બિલકુલ ચોંટવા નથી દીધું, ઉખાડતી જ રહી છું. તો અહીં 5થી 7 મિનિટ થઈ છે ને આવું ટેક્સચર રેડી થયું છે. જુઓ, 5થી 7 મિનિટમાં આટલું સરસ આપણું બેસન અને ઘી સાથે સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે તેમાં સોજી ઉમેરીશું. તો સોજી પણ આપણે શેકીને ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો, કેમ કે આપણે 2 સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ અહીં ઉમેરવાના છે, જે સિક્રેટ રહેશે. તમે પૂરો વિડીયો જોશો તો તમને સમજાઈ જશે. તો શેકેલો સોજી આપણે મિક્સ કરીશું. અને પહેલાં કહ્યું તેમ કિનારીએથી બિલકુલ પણ તમારે ચોંટવા નથી દેવાનું, ઉખાડતા જ રહેવાનું છે. જો અહીં 8થી 9 મિનિટ થઈ છે, સોજી પણ સરસ બેસન સાથે મિક્સ થઈ ગઈ છે.
તો આપણે બધી વસ્તુ શેકીને લઈશું એટલે આપણો ટાઈમ પણ બચશે અને સ્વાદ પણ જલ્દી સ્વાદ પણ સારો આવશે. જો સોજી ને બેસન, ઘી બધું સરસ મિક્સ થઈ ગયું છે, હવે જોઈ શકો છો. અને ફરી 1થી 1.5 મિનિટ મેં શેક્યું છે, તો જોઈ શકો છો તમે ઘી થોડું થોડું બહાર આવી રહ્યું છે. એટલે કે જો અહીં 9 મિનિટ થઈ છે અને આપણું જે બેસન આપણે જે શેક્યું છે, સોજી અને ઘી સરસ એવું ફ્લફી થઈ રહેવા આવ્યું છે, એટલે કે શેકાઈ રહેવા આવ્યું છે. તમે જોઈ શકો છો ને, ચમચો ફેરવતા જે રીતે દેખાય છે. જુઓ અહીં 10 મિનિટે ઘી સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ફેરવી લઈશું થોડી વાર. અને ફ્રેન્ડ્સ, ટાઈમ આગળ પાછળ થઈ શકે છે, તમે કયા કેટલી ફ્લેમ પર શેકો છો તેના પર આધાર રાખે છે, પણ સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે. તો આ છે પહેલું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ, મલાઈ. તો ક્રીમી ક્રીમી સ્વાદ શેનાથી આવે? આપણે દૂધનો ઉપયોગ તો નથી કરવાનો, એટલે આપણે જો મલાઈનો ઉપયોગ કરીશું એટલે મલાઈથી બેસન અને સોજી એટલી સરસ ફૂલી જશે અને સ્વાદ એકદમ સરસ, એકદમ ક્રીમી ક્રીમી લાગશે આપણી મીઠાઈમાં. તો અહીં મેં 1થી 1.5 ચમચા જેટલી મલાઈનો ઉપયોગ કર્યો છે, પણ તમે જેટલું બેસન યુઝ કર્યું હોય ને તેનાથી તમારે અડધાથી ઓછી મલાઈનો ઉપયોગ કરવાનો છે. અને જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો, દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ એકદમ સરસ દાણેદાર આપણું બેસન શેકાઈ ગયું છે, ટેક્સચર રેડી થઈ ગયું છે. આવી રીતે હાથથી જોઈ લેવાનું. મલાઈ ઉમેર્યા બાદ તમે 2 મિનિટ શેકશો એટલે કે 11 મિનિટ થઈ છે અહીં અને આપણું સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ બીજું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે તે છે ગોળ. તો અહીં દેશી ગોળના મેં 2 ચમચા ઉમેર્યા છે. એમ કે 1થી 1.5 કપ જેટલું, 2 કપ જેટલું બેસન હતું એટલે. તો તમારે અહીં ગોળને ઉમેરવાનો છે, કેમ કે આપણે ખાંડ વગર બનાવવાની છે આ મીઠાઈને. તો જે લોકો ડાયાબિટીક પેશન્ટ છે તેમને પણ આ મીઠાઈ ખાવામાં ઉપયોગી રહેશે, તેઓ પણ હર્ષે હર્ષે હોંશે હોંશે આ મીઠાઈ ખાઈ શકશે. તો ગોળ ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો ગરમ હતું આપણું બેસન એટલે સોજી, તો ગોળ જલ્દીથી મેલ્ટ થઈ ગયો છે. તો 12થી 13 મિનિટ થઈ ગઈ છે અહીંયા અને સરસ એવું શેકાઈ ગયું છે. જુઓ આ પેન હવે ધીરે ધીરે છોડી રહ્યું છે બેસન અને કિનારી તમે જોઈ શકો છો, મેં કિનારીએ બિલકુલ ચોંટવા નથી દીધું. કિનારીએ ચોંટવા દેશો તો કિનારીએથી બળી જશે તમારું બેસન. તમારે કિનારીએથી ફેરવતા જ જવાનું. અને જુઓ ફેરવતા ફેરવતા તમે જોઈ શકો છો ને આપણું બેસન એકદમ ફ્લફી થઈ ગયું છે, ટેક્સચર કેટલું સરસ થઈ ગયું છે. તો આવું થવું જોઈએ. 13થી 14 મિનિટ થવા આવી છે અને આપણું બેસન સરસ એવું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે આપણે તેમાં ઇલાયચી પાવડર ઉમેરીશું. તો મેં પાવડર નથી કર્યો, ખાલી દરદરી એટલે કે અધકચરી કૂટી છે, વાટી છે ઇલાયચીને, કેમ કે દાણા મોંમાં ચવાય ને તો બહુ સરસ લાગે. થોડી મેં સૂકી દ્રાક્ષને કટ કરીને લીધી છે. ફરીથી કહી દઉં, તમને અહીં ગમતા તમે બધા જ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો આ મીઠાઈમાં.
પણ સ્વાદની ગેરંટી તે પાક્કું છે. જુઓ, એકદમ સરસ ફ્લફી ટેક્સચર રેડી થઈ ગયું. 15 મિનિટ થઈ ગઈ છે અહીંયા બેસન શેકાતા અને ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. અને ફ્રેન્ડ્સ, અહીં મેં અડધી ચમચી જેટલું ઘી ઉપરથી નાખ્યું હતું અને આ મિક્સ કર્યું છે. એ શૂટ નથી થયું, તમારે અહીંયા છેલ્લા ઉમેરી દેવાનું. કેમ? કેમ કે આપણે જ્યારે ઉપરથી કોઈ પણ મીઠાઈમાં ઉપરથી ઘી ઉમેરીએ કાં તો કોઈ પણ વસ્તુમાં, તો ઘીનું જે સ્વાદ છે અને ઘીના કારણે જે ઉપરનું શાઇનિંગ છે ને તે સરસ આવે મીઠાઈની, એટલા માટે તો તમે અહીં અડધી ચમચી ઘી ઉમેરીને મિક્સ કરી લેજો. તો સરસ આપણું બેટર રેડી છે. ફરીથી બતાવી દઉં, જુઓ આવું રેડી થવું જોઈએ, એકદમ સરસ ફ્લફી. તો બસ આપણે ગરમ ગરમ જ ઠારવાનું છે, એટલે કે કાઢી લેવાનું છે. તો આપણે મેં અહીંયા એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને તેમાં હવે આપણે બેસનના મિક્સરને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે આ મીઠાઈ ઠંડી થશે ત્યારે તેનો કલર સરસ ચેન્જ થઈ જશે. ગરમ ગરમ છે એટલે વરાળના કારણે થોડો કલર તમને લાઇટ દેખાશે. જો આવી રીતે સરસ ચમચાનો ઉપયોગ કરીને આપણે સમતળ કરી લેવાનું. અને ફરીથી કહી દઉં, તમને ગમતા દરેક ડ્રાયફ્રૂટ્સથી તમે સજાઈ શકો છો તમારા ભાઈ માટે આ સરસ મજાની મીઠાઈ. તો ફ્રેન્ડ્સ, આ રક્ષાબંધન પર તમે આવી રીતે એકવાર સરસ મજાની મીઠાઈ બનાવો અને ખાઓ. અને હા, આ મીઠાઈનું નામ તમે શું આપી શકો? મોહનથાળ, કેમિકલ મુક્ત મોહનથાળ, કે પછી બેસનની બરફી, કે પછી બેસનના ચકતા, ગામડાની ભાષામાં કહેવાય ને ચકતા, તો શું કહેશો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જુઓ, હું તમને તોડીને બતાવું તો અત્યારે થોડી ગરમ છે, બાકી ઠંડી પડ્યા પછી સરસ તમારા પીસીસ મસ્ત થઈ જશે. જુઓ, તો આટલો સરસ મોહનથાળ કે પછી આટલી સરસ મીઠાઈ કેમિકલ મુક્ત આપણે બનાવી શકીએ છીએ, ખાંડ વગર, માવા વગર બનાવી શકીએ છીએ, તે પણ દૂધ વગર બનાવી શકીએ છીએ. એકદમ સ્વાદથી ભરપૂર એવી આ મીઠાઈ તમે તમારા ભાઈઓ માટે આ રક્ષાબંધન પર જરૂરથી બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમે જ્યારે બનાવી તો કેવી સ્વાદિષ્ટ બની, બની કે નહીં. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા જજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ રક્ષાબંધન પર પોતાના ભાઈઓ માટે આવી કેમિકલ મુક્ત મીઠાઈ બનાવી શકે અને તેમના ભાઈઓને ખવડાવી શકે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.